Rajkot માં નવરાત્રીને લઈ કોર્પોરેશન એક્શનમાં. લોકમેળા બાદ ગરબાના આયોજનના નિયમોમાં પણ ફેરફાર. ખાનગી ગરબા આયોજકો પણ એમના માટે પણ કેટલાક નિયમો ઉમેરવામાં આવ્યા. ખાનગી આયોજકોએ રજૂ કરવું પડશે સોગંદનામું. માર્ગ અને મકાન વિભાગ પાસેથી સ્ટ્રક્ચર લેવું પડશે. સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ, ફાયર ઇલેક્ટ્રિક સાધનોના અધિકૃત અધિકારી પાસેથી પ્રમાણપત્ર લેવા પડશે. તો ખાણીપીણી સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી લેવી પડશે. સ્થળ પર એમ્બ્યુલન્સ અને ડોક્ટર પણ હાજર રાખવા પડશે. ગરબા સ્થળે સીસીટીવી લગાવવા પણ ફરજિયાત છે. નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને તેમાં ખાનગી ગરબા આયોજકોનો પણ સમાવેશ થાય છે. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, નવરાત્રી આવી રહી છે, પહેલા કોર્પોરેશન એક્શન મોડમાં છે, કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, શું ફેરફાર કરાયા?
હા ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના નિયમોની જો વાત કરવામાં આવે તો Rajkot શહેર પોલીસ દ્વારા આ નિયમો છે તે જાહેર કરવામાં આવ્યા છે કે કારણ કે જે રીતના અત્યાર સુધી ગરબાનું આયોજન થતું હતું તો તેમાં મંજૂરી છે તે Rajkot પોલીસ કમિશનર હેઠળ આવતી સ્પેશિયલ બ્રાન્ચ દ્વારા દેવામાં આવતી હોય છે. તેની અંદર નિયમમાં ટીઆરપી અગ્નિકાંડ બાદ ફેરફાર થયા છે, જેમાં સૌથી મોટું છે કે જે ગરબાના આયોજન દરમિયાન જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવતું હોય છે તો તે સ્ટ્રક્ચરનું સર્ટિફિકેટ છે તે માર્ગ અને મકાન વિભાગ પાસેથી લેવાનું રહેશે. સાથે જે ઇલેક્ટ્રિશિયનના જે વાયરો યુઝ થતા હોય છે તો ઇલેક્ટ્રિશિયનનું સર્ટિફિકેટ છે તે પણ લેવાનું રહેશે. સાથે સાથે જે સાઉન્ડ સિસ્ટમ હોય છે કે પછી જે સિક્યુરિટી ગાર્ડ છે, વિડીયોગ્રાફી માટેના કોન્ટ્રાક્ટ છે, આ તમામના કોન્ટ્રાક્ટના નિયમો છે તે પોલીસને કરાર છે તે જમા કરાવવાના રહેશે. સાથે સાથે સીસીટીવીનું જે રેકોર્ડિંગ છે તે પર ડેનું રાખી અને પોલીસને સુપ્રત કરવાનું રહેશે. સાથે જે રીતના દુર્ઘટના બને છે તો પછી ત્યાં એક એમ્બ્યુલન્સ પણ રાખવાની રહેશે અને સાથે એક ડૉક્ટર છે તે પણ ગરબાના આયોજન સ્થળે રાખવો ફરજિયાત છે. આ પ્રકારના નિયમો છે તે જાહેર કરવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના બને છે તો તેના માટે ફાયર સેફ્ટીના સાધનો રાખવા અને ફાયર વિભાગનું સર્ટિફિકેટ પણ રજૂ કરવાની આ નિયમોની અંદર સૂચના આપવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના ટીઆરપી અગ્નિકાંડ થયો છે ત્યારબાદ કોર્પોરેશન હોય કે પછી પોલીસ તંત્ર હોય, બેમાંથી એક પણ છે તે કાચું કપાવવા નથી માંગતી. ફરી વખત આ પ્રકારની ઘટના ન બને તે માટે જે રીતના ગુજરાત સરકાર દ્વારા જે નિયમો નક્કી કરવાના છે તે નિયમો પાળવા તે ફરજિયાત છે. કારણ કે જે રીતના લોકમેળામાં જે નિયમો માટે થઈને આખો વિવાદ શરૂ થયો હતો સ્ટ્રક્ચરને લઈને, પરંતુ નવરાત્રિની અંદર ખાનગી જે ખાનગી જે દાંડિયા કરતા હોય છે તે લોકોએ પણ સ્ટ્રક્ચર રિપોર્ટ આપવો એ ફરજિયાત છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.